આપ જોઈ રહ્યા છો Spark Today News. ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટના ઉમેદવારોનું એક આંદોલન જે કરવામાં આવ્યું હતું તે સમેટવામાં આવ્યું છે. યુવરાજસિંહ જાડેજાએ એક મોટી જાહેરાત કરી છે, જેમાં 48 કલાકને જેટકોનો સમય આપવામાં આવ્યો છે. 48 કલાકમાં જ અમારા પક્ષમાં જાહેરાત નહીં થાય તો ફરી જેટકો કચેરીએ જ બહાર આંદોલન કરીશું તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. 80% ઉમેદવારોએ હાલમાં આંદોલન સમેટી લેવાનો અભિપ્રાય આપ્યો છે. ત્યાં 7 ઉમેદવારોનું ડેલિગેશન આજે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવશે.
ત્યારે જે મિટિંગનો જે તાત્પર્ય હતો એ મિટિંગનું તાત્પર્ય એવું હતું કે એમડી સાહેબ પહેલા વહેલા આપણી વાતને સાંભળે, સંવાદથી સમાધાન શક્ય છે. એટલે અમે સંવાદ કરવા માટે ત્યાં પહોંચ્યા હતા અને એમડી સાહેબ સાથે સંવાદ થયો છે. પહેલા પોઝિટિવ વાત કે એમડી સાહેબે અમારી વાત સાંભળી, આપણી વાત સાંભળી. અને હવે વાત એ મિટિંગના ઉપસ્થિત તમામ ઉમેદવારો જે ઉપસ્થિત હતા એના દ્વારા જ આપણે સાંભળીએ કે શું અંદર ચર્ચાઓ થઈ અને આગળ આપણે કઈ પ્રકારે રણનીતિ કરવી અને આગળનું ડિસિઝન શું લેવું એના માટે ફરીથી હું તમારી સાથે ચર્ચા. કોઈ પણ નિર્ણય લેવામાં આવે એ નિર્ણય તમારો સર્વોપરી રહેશે. તમે જેમ કહેશો એમ જ થશે. તમને અંદર જે વાતચીત થઈ એ ગમી ન ગમી, આટલો સુધારો થવો જોઈએ, અમારે પોલ ટેસ્ટ આપવો છે તો તમારો નિર્ણય તમે જે રીતે કહેશો, કારણ કે અમે જે મિટિંગ મળી છે એ મિટિંગમાં તમારા જે મુદ્દાઓ હતા એ જ મુદ્દાઓની ચર્ચાઓ કરી છે, એ જ મુદ્દાઓના સજેશન આપ્યા છે અને એ જ મુદ્દાઓ ઉપર અત્યારે વિદ્યાર્થીઓ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે કે સરકારશ્રી આમાં 48 કલાક સુધી પોતાએ જે નિર્ણય લીધો છે એ નિર્ણયમાં વિચારણા કરી શકે છે અને 48 કલાક સુધી અમે સરકારને સમય આપીએ છીએ કે જે નિર્ણય છે એ નિર્ણય, એટલે કે એમડીએ જે નિર્ણય લીધો છે કે પોલ ટેસ્ટ એ ફરીથી લેવામાં આવશે, પરંતુ લેખિત પરીક્ષા છે એના ઉપર એને પોતાનો જે નિર્ણય હતો એ પેન્ડિંગ રાખ્યો છે. પણ આ માધ્યમથી અમે એમડીને મેસેજ આપીએ છીએ કે જે નિર્ણય એમડીએ પેન્ડિંગ રાખ્યો છે એને પોતાનો નિર્ણય 48 કલાકની અંદર આપી દેવો પડશે. આ આંદોલનને અત્યારે હાલ પૂરતું અમે અલ્પ વિરામ આપીએ છીએ. આ અલ્પ વિરામ એ 48 કલાક પૂરતું છે અને જો કોઈ પ્રકારનો નિર્ણય લેવામાં નહીં આવે, કારણ કે જે રીતે લેખિતમાં જે વિદ્યાર્થીઓના સજેશનો અમારી પાસે આવ્યા છે એમાં 80% એવા સજેશનો છે કે સરકાર જો સમય માગતી હોય, એની જે લીગલ ટીમ, એની જે ટેકનિકલ ટીમને પૂછીને જે નિર્ણય લેવા માગતી હોય તો ચોક્કસપણે આપણે પણ સહયોગ આપવો જોઈએ. એટલે આ નિર્ણયને વિદ્યાર્થીઓ દ્વારા જે લેવાયો નિર્ણય છે એને સર્વોપરી રાખી આંદોલનને અત્યારે અલ્પ વિરામ આપવામાં આવે છે. જરૂર પડી જો અમારા પક્ષમાં યોગ્ય નિર્ણય નહીં આવે અથવા તો 48 કલાક પછી પણ જો નિર્ણય સંભાળવામાં નહીં આવે તો આ આંદોલન ફરીથી આ જ જગ્યાએ અમારું ચાલુ કરવામાં આવશે.
ગાંધીનગર આંદોલનને શિફ્ટ કરવાની વાત હતી, 48 કલાક પછી શું તમે વિચારી શકો છો કે ગાંધીનગર જશો?
આ 48 કલાક પછી જે આંદોલન છે એ આંદોલન વિદ્યાર્થીઓના કહેવા પ્રમાણે વિદ્યાર્થીઓના અલગ અલગ સજેશનો મળ્યા હોવાને પ્રતાપે કે આ આંદોલન જેટકો બરોડા જે રેસકોર્સ ખાતે જે ઓફિસ આવેલી છે તેની બહાર કરવું જ યોગ્ય છે. એટલે આ જે નિર્ણય છે એને પણ અમે સર્વોપરી માન્યો છે અને આ નિર્ણયને સર્વોપરી માની 48 કલાક પછી જો આંદોલન કરવાની જો જરૂરિયાત પડી તો ચોક્કસપણે અમે આ આંદોલન એ બરોડાની રેસકોર્સ ખાતે આવેલી જે જેટકોની ઓફિસ છે ત્યાંથી જ કરીશું. અને અમે આ માધ્યમથી એમડીને સંદેશ આપવા માંગીએ છીએ કે તમે જે હૈયા ધારણા આપી એ હૈયા ધારણાને આ વિદ્યાર્થીઓએ ભરોસો જાળવ્યો છે, તો તમે મહેરબાની કરી વિદ્યાર્થીઓનો ભરોસો ન તોડતા. બાકી આવનાર દિવસોમાં પછી વિદ્યાર્થીઓ એની રીતે આ જો કોઈ ઊંધો નિર્ણય અથવા તો વિદ્યાર્થીઓના પક્ષમાં નિર્ણય લેવામાં નહીં આવે તો ચોક્કસપણે આગળ સત્યાગ્રહ હોય, આંદોલન હોય કે ભૂખ હડતાલ હોય એ માધ્યમથી આગળ વધવાનું થયું તો અમે વિદ્યાર્થીઓની પડખે ઊભા રહીશું. તેની મુલાકાતમાં પણ હાજર હતા. એ જ 7 જણા બરોડા ખાતે જ્યારે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત થઈ રહ્યા છે ત્યારે એમને રજૂઆત કરવા માટે, એને આવેદન આપવા માટે અને નિવેદન કરવા માટે ત્યાં ઉપસ્થિત રહેવાના છે અને તેમને મળવાના પણ છે.
અત્યારે ઘરે જઈ રહ્યા છે બધા.
હા, વિદ્યાર્થીઓનો મોટાભાગનો જે નિર્ણય છે એમાં મોટાભાગનાનો નિર્ણય 80% વિદ્યાર્થીઓનો જે બાંયધરી જે અમને આપી છે, લેખિત બાંયધરી, એ બાંયધરીમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે 48 કલાકનો સમય એ આપણે આપવો જોઈએ. તો 48 કલાકનો સમયની જે માંગણી છે જે એમડી દ્વારા કરવામાં આવી હતી એ માંગણી અમે સ્વીકાર્ય રાખી છે. જે લીગલ ટીમ, જે ટેકનિકલ ટીમ સાથે ચર્ચા કરવી હોય એ કરી શકે છે, પણ 48 કલાક પછી એમડીએ પણ પોતાનો નિર્ણય જાહેર કરવો પડશે, નહીંતર 48 કલાક પછી આ ધરણા પ્રદર્શન છે એ અલ્પવિરામની જગ્યાએ અમે પછી યથાવત રાખીશું.